ત્રિકોણમિતિમાં આપણે સાઇન થીટાની કિંમત મેળવવી હોય, કોસ થીટાની કિંમત મેળવવી છે, તો એના માટે એક ટેબલ હોય છે કે એની કિંમતો કેવી રીતે મેળવી શકાય એ આપણે જોઈએ. જીરો માટે જીરો લઈએ છીએ આપણે, ત્રીસ માટે અહીંયા એક લઈએ, અહીંયા બે લેવાનું છે, અહીંયા ત્રણ લેવાનું છે અને અહીંયા ચાર. હવે શું કરવાનું છે કે ભાઈ આને નીચે ચાર વડે ભાગવાનું છે, ચાર વડે ભાગો બધાની કિંમતને. હવે આનું આખું વર્ગમૂળ લેવાનું છે. હવે જુઓ, સાઇન થીટાની કિંમત જીરોમાં જીરો આવશે, બરાબર છે. અહીંયા જોઈએ તો આપણે શું મળે? એકના વર્ગમૂળ એક થાય અને ચારનું બે થાય. અહીંયા જોઈએ તો શું મળશે આપણને? વર્ગમૂળમાં બે ના છેદમાં બે મળશે. અહીંયા જોઈએ તો શું મળશે? વર્ગમૂળમાં ત્રણ મળશે અને છેદમાં બે મળશે. અહીંયા ચાર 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 એટલે એકનું વર્ગમૂળ એક મળશે. આ સાઇન થીટાની કિંમત મળી. જો સાઇન થીટાની કિંમત આવી હોય તો કોસ થીટાની કિંમત તમને ખબર છે શું કરવાનું? કોસ થીટામાં આપણે આને ઉલટા દેવાનું છે. અહીંયા એક આવશે, આ અહીંયા આવશે તો વર્ગમૂળમાં ત્રણ છેદમાં બે, આ સેમ રહેશે અને આ બાજુ આ કિંમત આવશે એકના છેદમાં બે અને અહીંયા આવશે જીરો. તો આ સાઇન થીટા અને કોસ થીટા મળી ગઈ. તો આપણને ખબર છે ટેન થીટા બરાબર શું થાય? સાઇન થીટાના છેદમાં કોસ થીટા. તો બસ આ રીતે આનું ગણતરી કરીએ તો ટેન થીટાની પણ કિંમતો મળી જાય. તો આ આખું ટેબલ આપણે મળી જાય છે. તો આ એક સરળ અને સિમ્પલ રીત છે આપણે ટેબલ બનાવવાની.